હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનાર બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. આજે સંપૂર્ણ ભગવદ્ ગીતા કોર્સ ભાગ ઓગણીસમાં બધા જ ભક્તોનું સ્વાગત છે. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક શ્લોક ક્રમાંક પાંચના વિષયમાં શ્રવણ કરશું. તો પાંચ અને છ નંબરનો જે શ્લોક છે એમાં જે પાંડવ સેનાના જે મહારથીઓ છે તેના વિષયમાં વર્ણન કરવામાં આવેલું છે. શ્લોક ક્રમાંક પાંચ, ધૃષ્ટકેતુ ચેકિતાન કાશીરાજશ્ચ વીર્યવાન પુરોજીતશ્ચ કુંતીભોજશ્ચ શૈબ્યશ્ચ નરપુંગવ. આ શ્લોક જે છે તેનું અનુવાદ પરમગુરુ શ્રીલ પ્રભુપાદ દ્વારા. તદુપરાંત ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરોજીત, કુંતીભોજ તથા શૈબ્ય જેવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ પણ છે. જે બીજા મહાન અને શક્તિશાળી યોદ્ધાઓ છે તેના વિષયમાં અહીંયા દુર્યોધન કહે છે તેમના ગુરુને કે એની પાસે કેવા કેવા યોદ્ધાઓ છે. ત્યાર પછી આ પાંચ નંબર શ્લોક છે. છ નંબરના શ્લોકની અંદર પણ યોદ્ધાઓનું જ વર્ણન કરે છે. તો હવે અહીંયા જે પ્રથમ નામ છે તે છે ધૃષ્ટકેતુ, ચેકિતાન. તો જે રાજા ચેકિતાન જે છે એ વૈષ્ણવી વંશી રાજા હતા અને તેઓ એક મોટા મહારથી હતા. યુદ્ધની અંદર તે ખૂબ જ શક્તિશાળી હતા અને એ ચેકિતાન છે એ મહાભારતના યુદ્ધમાં એ ખૂબ જ કુશળતાથી યુદ્ધ પણ કરે છે અને દુર્યોધનના હાથે તેઓ વીરગતિને પ્રાપ્ત થાય છે ચેકિતાન. ત્યાર પછી છે કાશીરાજ, એટલે કે તેઓ કાશીના રાજા હતા. ત્યાર પછી છે પુરોજીત કુંતીભોજ, એટલે આ જે છે એ પાંડવોના મામા હતા. પછી છે શૈબ્ય, એટલે મહારાજ જે યુધિષ્ઠિર મહારાજ છે તેમના સસરા હતા તેઓ, અને તેમને એક પુત્રી હતી કે જેનું નામ હતું દેવિકા, અને તેમના લગ્ન છે એ મહારાજ યુધિષ્ઠિર હારે કરવામાં આવેલા હતા. તો આ રીતે આ શ્લોકની અંદર મહારથીઓનું વર્ણન કરવામાં આવેલું છે. ત્યાર પછી શ્લોક છમાં દુર્યોધન છે એ અન્ય જે મહારથીઓ છે તેનું વર્ણન કરે છે. યુધામન્યુશ્ચ વિક્રાંત ઉત્તમોજાશ્ચ વીર્યવાન સુભદ્રો દ્રૌપદેયા ચ સર્વ એવ મહારથા. આમાં અન્ય જે યોદ્ધાઓ છે તેનું વર્ણન કરે છે. તો આ શ્લોક જે છે એનો અનુવાદ પરમગુરુ શ્રી પ્રભુપાદ દ્વારા આપવામાં આવેલું છે. પરાક્રમી યુધામન્યુ, અત્યંત શક્તિશાળી ઉત્તમોજા, સુભદ્રાનો પુત્ર અને દ્રૌપદીના પુત્રો એ બધા જ મહારથીઓ છે. તો અહીંયા અન્ય જે યોદ્ધા છે એને તો મહારથી કીધા છે, એ તો બરોબર, પણ સુભદ્રાના પુત્ર સૌભદ્ર એટલે કે અભિમન્યુ, અને ત્યાર પછી કીધું છે કે દ્રૌપદીના પુત્રો, એટલે દ્રૌપદી માતાના જે પાંચ પુત્રો છે તેને પણ અહીંયા મહારથી કીધા છે. તો હવે આ જે શ્લોક છે તેના તાત્પર્યમાં યુધામન્યુ અને ઉત્તમઓજા એ બંને છે એ સગા ભાઈ હતા અને એ પાંચાલ દેશના રાજા હતા. અને જે એ છે એ અશ્વત્થામા જે છે એના દ્વારા લાસ્ટ દિવસે સૂતા હતા અને એનો વધ કરવામાં આવેલો હતો. હવે ત્યાર પછી આ શ્લોકમાં છે સુભદ્રો યાને કે અભિમન્યુ. તો અભિમન્યુના વિષયમાં સમાજની અંદર ઘણી બધી ગલત ધારણાઓ છે. લોકો છે એ એવી ઘણી બધી કે જે બનાવટી કથાઓ છે કે જે મહાભારતની અંદર કે ક્યાંય છે નહીં, છતાં પણ માણસો ચર્ચા કરતા હોય છે. તો એમાંથી એક એવી કથા છે કે એક વખત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે એ એક અસુરનો વધ કરે છે અને પછી એને પેટીમાં પૂરી અને અહીંયા દ્વારકા લઈ આવે છે. અને પછી સુભદ્રા માતા છે એને કહે છે કે આ પેટી છે એને તમે કોઈ ખોલતા નહીં. પણ ભગવાન જેવા જ ત્યાંથી થોડા ઘણા બીજા કામે જાય છે એટલે સુભદ્રા માતા છે એ પેટીને ખોલે છે અને તેની અંદર જે અસુર હતો એની જે આત્મા છે એ સુભદ્રા મામાં પ્રવેશી જાય છે. પછી જ્યારે ભગવાન છે એ ચક્રવ્યૂહ જે છે એની રચના અને ચક્રવ્યૂહનું જ્ઞાન આપતા હતા ત્યારે સુભદ્રામાને નીંદર આવી જાય છે અને લાસ્ટમાં ભગવાનને ખબર પડે છે કે આ અસુર છે એ આનું શ્રવણ કરે છે, એટલે ભગવાન ચક્રવ્યૂહનું જ્ઞાન આપવાનું બંધ કરે છે. આવી એક કથા છે એ સમાજની અંદર પ્રચલિત છે, પણ વાસ્તવમાં આવી કોઈ કથા છે નહીં અને મહાભારતની અંદર પણ નથી. એટલે આ કથા છે એ પ્રમાણિત છે નહીં. અને બીજું કે ઘણા બધા માણસોનું કહેવાનું એવું હોય છે કે ભાઈ અભિમન્યુ છે એ તો અર્જુનના પુત્ર હતા અને અર્જુન છે એ તો ભગવાનના પરમપ્રિય મિત્ર અને એના ભક્ત હતા, તો ભગવાને અભિમન્યુની રક્ષા શા માટે ના કરી? બીજું કે અભિમન્યુ છે એને ભગવાન પણ ખૂબ જ પ્રેમ કરતા હતા, એ છતાં પણ ભગવાને એમની રક્ષા શા માટે ન કરી? તો એ વિષયની અંદર મહાભારતની અંદર આદિ પર્વમાં કથા આપવામાં આવેલી છે કે જે કથાને આધારિત આપણે શ્રવણ કરશું કે અભિમન્યુ છે એની નાની ઉંમરે જ એનું મૃત્યુ શા માટે થઈ જાય છે. તો એ વિષયમાં આપણે આગળના સત્સંગમાં શ્રવણ કરશું. હરે કૃષ્ણ.